જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે મીંડા ભૂખ લાગી એટલે નાસ્તો કરવા. આશીષને ફોન કર્યો કે કંઈક નાસ્તો લઈ આવજો, એટલે એ લઈ આવ્યા પકોડા. એટલે આપણે હવે ડીશ કરીને તૈયાર કરી દીધી છે, એટલે આપણે હવે ટેસ્ટ કરશું. ચાલો, પકોડા ખાવા હોય આવી જાય. આપણે આવી ગયા બાગમાં, ઘરેથી નાસ્તો કરી. આપણે બાગ દેવાની હતી, કારણ કે આટલી બધી કેરી આપણાથી ઉતરે તો નહીં. એટલે આપણે આજે બાગનું હાટું કર્યું છે. હજી એણે કાંઈ પેમેન્ટ નથી આપ્યું, એટલે એક બે દિવસમાં પેમેન્ટ આપશે. એટલે આપણે બાગ આપણે આપી દીધી છે, આજે કન્ફર્મ કરી નાખ્યું છે કે આપણે બાગ દઈ દીધી એમ. એટલે આપણે ઘરે એટલી બધી ઉતારી ન ગઈ, પછી એ લોકો આપને કેરી આપશે એમ. આપણે આ ઝાડવા તો
કેટલા ઝાડવા છે? 25 જેવા છે.
25, 30 જેવું છે હો, આગળ છે હજી. અને અહીંયા અને આપણે આ વાય વાય બધા થઈ ગયા એમ. એટલે આપણે થોડીક કેરી વીણવા નથી, એ વીણી લીધી. એ નક્કી કરતા હતા, મેં કેરી આમાં વીણી લીધી. હજી તો છે એવડી.
છે.
એટલે મેં કેરી વીણી લીધી. એટલે બગીચો દીધો 40,000માં.
કેટલામાં દીધો બગીચો? કેરી?
કેરી 12 મણ આપશે એ લોકો આપને ખાવા.
છે.
એટલે આ એવી રીતના હાટું કર્યું છે.
25 ઝાડવા.
25 ઝાડવા છે.
છે.
અને આપણે એમાં વચ્ચે વાવી દીધા છે, એ બધા થઈ ગયા છે. એટલે હજી તો કેરી આવે તો વાર લાગશે. અને હજી આગળ આંબા છે હોતે. હવે આને પાછો હો.
ક્યાં છે ગુંદા?
જાય રહ્યા.
રેવા દેજે અમારે.
લઈ થોડી સમજો.
હા.
જોઈએ.
હા હા, હુકાઈ ગયો તો મેં વળી પાણી પાયું, પાણી પાયું તો પાછું લીલો થયો અને ગુંદા આવ્યા.
પોર તો બહુ આવશે અને ઓલી સાઈડ હોતય છે જો. અહીંથી દેખાય.
છે.
અત્યારે ગુંદાની વસ્તુ તો ઘણી બને, અથાણામાં નખાય, બોરિયા ગુંદા બને, સંભારો. મને જો કે બહુ ભાવે છે, મારા ફેવરેટ છે એમ ગુંદા.
છે.
એટલે પોરે આવ્યા હતા જો કે, અને ઓણે પણ, એટલે ઓમ ઓલા ઝાડવામાં આવે એટલા બધા નથી આવતા એમ. એટલે વધાવો દીધો છે.
છે.
કાંઈ વાંધો નહીં, પોરથી આપણે બહુ આવશે. એટલે આપણી કેરી હવે આજ બાગ દઈ દીધી છે આપણે. કે દિવસનું નક્કી થતું હતું કે બાગ દેવી, બાગ દેવી એમ.
સસ્તામાં વહી ગઈ.
સસ્તામાં તો પછી વહી ગઈ એવું લાગ્યું, પણ હવે
એ તો આપણે મહેનત નહોતી કરવી ને એટલે.
હા, કે આપણે મહેનત તો ઓમ થાય.
મહેંદી લીધી?
મહેંદી લીધી જો, આગળ મેં વાઈટી, તમે નક્કી નહોતા કરતા. દાંતેડેથી.
છે.
આ પાંદડા કરી પછી આમાં બધું નાખીને અને હૂકવી દે.
ટ્રેક્ટર મેં તેથી ધોઈ નાખ્યું હતું, કેવું ચોખ્ખું થઈ ગયું.
ધોયું તું?
તો ઈ અરે આ બાઈક તો ને.
આ કેમ બેલા મૂક્યા છે એટલા બધા વજન?
વજન મૂકવું પડે ને, ખડ બળ હોય પડી જાય ને.
છે. આપણે મહેંદી લઈ લીધી છે.
લીમડો થોડોક લેવો છે એમાં નાખવા, મિક્સ કરવા. મેથીના દાણા, મહેંદી, ભૂકી અને દહીં નાખીને પછી માથામાં નાખવાનું.
એટલે હું
પાવડર બનાવી. મહેંદી સારી એમ ટાઢી અત્યારે ઉનાળામાં એમ. આપણે પછી આગળ બતાવો, અત્યારે તો હજી હુકા હે થોડાક દિવસ. પછી આમાં બધું નાખીને ચાની ભૂકી આવે એ અને પાન ને દહીં ને એવું બધું નાખીને ઓલી લોઢાની ખાયણી હોય કે નહીં, એમાં નાખી દેવાનું ભૂકો કરીને, આનો પાવડર કરી પછી માથામાં નાખવાની. મીઠો લીમડો બધું નાખીને. આ સ્ટીરિયો કેમ આઈ નાખી દીધો?
એ તેથી પડી ગયો તો, ટાયરમાં આવી ગયો તો.
આ સ્ટીરિયો?
તો ઈ એક તીરિયા ઉપર છે.
આને તો હાવ
ફેલ થઈ ગયો.
ભાણા હતી એમ કેમ ટ્રેક્ટરમાં આવી ગયો? પડી ગયો નીચે?
નીચે સાલું પડી ગયું, રોદામાં આવ્યો ને.
હા.
એમાં.
લે હાલે. ઓલો એક ગલકું લઈ ગયો ને બીનું.
કે આ
લઈ જવું છે. અને ગલકાના બી છે આમાં. એટલે આ વાવવા એટલે પૈકવા છે, ઘણાય છે, પણ એક તો બહુ થઈ જાય એમ. આ ગલકા બહુ સારા છે.
છે.
દૂધી હશે કદાચ, એમાં જોવો ને જરી. મારા હાથમાં તો ઘણું છે. વાડી આવીને એટલે આપણે ભેગું ગલકાના બી કાઢવા. બધા હાસા ન હોય, સમજો, અડધા ખોટા બી હોતે હોય. જો કયું ના કેવા ખખડતા હતા, એમ થાય કે એક કેટલાય નીકળે.
ખખડે તો આવે છે બસ.
જરીક જ હોય. જો. નીકળે ઈ ઓલા નીકળે, સીપોતડા નીકળે આખા કેટલા બી.
કેટલા ખખડતા હતા તે એટલા બી નીકળ્યા.
હારા હારા વીણ લઈ સબટે બે ત્રણ ગલકા લઈ લીધા હોત તો હારું હતું. અરે ભગવાન, ગરમી ચડી ગઈ એમાં પાછી મને તો જોવો. મેં કીધું આ ગલકામ બી મેં તો વળી જબલું લીધું. હું કહું એક ખોબો તો કમસે કમ.
તો કાંઈ ઘટે નહીં.
ઓલા ઢગલા કેમ રાખી દીધા છે?
છે ને.
તો બહુ સારા થઈ ગયા હો. પાયા તો જો.
હવે અડદને એક ડોઝ અડી જાય ને.
હું કાયમ વાડી આવું એમ. કાયમ મારા પાસે બે ઠેલા હોય એમ જો.
તારે પણ વીણી સુણીને બધું ભેગું જ કર્યું, મહેંદી લેવી, ઘડીક ઓલું લેવું, તારે ખૂટે ને.
એમ નહીં, આપણી વાડીએ બધું હોય તો તો લેવું પડે ને. આ માણા તો આપણે રીંગણાનું ટમેટાનું શાક વઘાર નાખ્યું છે. આનો હાથો ન ખવાવે તમારે કેદી આવું છે મારે ભેગું? ભાંગી ગયો છે આમ જો. કુકર પડ્યું ને મારાથી. અને આ તો હું આમ ઢાંકણું આમ કરીને દેવા જતી હતી, હું ખોલવા જતી હતી દહીં, પછી આ ભાંગી ગયો આનું, પેલા આનું ભાંગી ગયું. એટલે દેવાય તો જાય છે, પણ તોય
હવે શું કરે?
હવે એને કાંઈ નહીં, દાંડલો બીજો ન ખવાનો છે. મને આ કુકર હોય ને તો ફાવે છે, ઓલું છે બીજું, પણ એ મને ફાવતું નથી.
બે આયા પડ્યા.
ઈ તો કુકર તો ઈ જ ઘણાય છે. આ મોટું કુકર છે, પણ એવું મોટું થોડું મુકાય.
છે.
એક કુકર વાળીએ છે એવું, ત્રણ કુકર છે. પણ આ કુકર મને મોટું થાય, આ નાનું હોય તો સારું પડે એમ.
શું શું બનાવવાનું છે?
રીંગણાનું શાક, રોટલી, ટમેટું નહીં, જરીક ખાંડ નાખી દઈ.